આજ તો કંટાળ્યો જબ્બર. આ બધા કોમથી ડેલી ડેલી મારા જ કોમ કરે. પેલી ડોશી જ નાહી ગયા ને પિયર રિહાઈન. આ શું અરખ તું ભાઈ પોણે મેલું પેલા પોયલા પાછા કરી નાખવા દો. આ આખો દાડી ખા ખા કરે ને પોયલા પાટ પાટ કરે. આજ તો વેચી જ મારવી આ ડોશીની ધોમેણી. કોઈ ગ્રાહક મળે ને તો વેચી જ મારવી. એ આખો દાડી ખા ખા કરે હરી. આજ તો પેલા નારાયણભાઈ ને કહું તે કોઈ બી ગ્રાહક લાવે કોઈ વેચી જ મારવી. આખો દાડી શીખે હેરાન કર કર કરે મન. આ ડોશી નાહી જઈ યારી. આજ નારાયણભાઈ જઈને કહેતો કોઈ ગ્રાહક હોય કે મન.
લા છોકરો મારો દૂધ લેવા ગયો છે કે આવ્યો ના ઠેલી લઈને. કેટલી વાર થાય છે કે આવ્યો નહીં, પૈસા લઈને જો આવ્યો નહીં. અમને આવશે ઘડી વાર બહાર જવું કુઈરો ઘડી વાર અમને આવશે.
કાકા, આ તો ઠેલીઓ જ નહીં મળતી દૂધની તો.
હા, ઠેલી જ ના મળતી કોઈ. તમને આપલા નીચે જવું હતું, રમજી ની જવું હતું કે
બધા ફરી રહ્યો, હવે ભેંસ લાવો રી.
એટલે ભેંસ તો હવે તમે પેલું બાઈક આપણે જમા કર વેચીને ને કોઈ પૈસા આવે ને તો પછી આપણે લોકો લાવો. આપણે નારાયણભાઈ વાત કરો કે નારાયણભાઈ કોઈ ચોક દલાલ કોઈ કરશી ગમે ઠકોણે હોજ પડતે પડતે હોજ પડતે પડતે લાવવા દે હવે.
હારું, હોદના લાવજો રી ભેંસ.
હો
હારું, હવે હોદના લાવજો રી ભેંસ.
હવે હારો તાણે હો.
આ જૂઠું વેચી જ મારવું મારે તો. આ જૂઠું કંટાળ્યો જબર જૂઠું વેચી મારું. હા નારાયણભાઈ,
કોઈ વેપારે મળે ને. હા બોલો.
માલ તમારે
બરાબર બરાબર, ફોન આવે મારે તો. બસ હેલો આવરા.
તમારે કેટલા ફોન આવે કરે આખો દાડી?
હલો, હા બોલો. બે લેવી છે એમ?
તાપ પડે હે,
હા તે આવી જાઓ, આપણા પાસે બે બેહું ઊભી. હા લઈ ગયું લઈ ગયું, સસ્તા ભાવે લઈ ગયું.
તાપ કેવો પડે,
આ એક તો એની એકને તો વાતળ જતો રહ્યો ચાલશે. હા તો હોજે આવો હેડો, હલવરાવો. એ હાર હેડો. એ હા
મારી વાત જ નહીં વાપરતો. એ નારાયણભાઈ, આપણે એક બે વેચવાને એક જોટું ઊભું હે.
હા બોલો. જૂઠું વેચવું છે એમ?
ઓય તો હેડો ને, હું તમને દેખાડું.
તે વેચવરાવાનું દલાલી થાય આપણે તો હજાર રૂપિયા.
કેટલી લો? હજાર રૂપિયા હોતા છે, હજાર રૂપિયા તો આવી ગયો.
એટલે તો તો ભાઈ રહેવા દે તો નહીં લે, આપણે તો કોઈ ગરાગી કરવી નહીં આપણે તો.
હેડો સમજી પાંચસો રૂપિયા આલી હેડો.
ના ના ભાઈ, એમ તો કોઈ મફતવા નહીં. મારે તો ઘણા ઓર્ડર આવે, ઘણી ભેંસું વેચવરાવી મેં તો.
તો હા તો હેડો તન.
હજાર રૂપિયા થાય
હા તો ભાઈ જોટું દેખો રે તમે પેલા.
તો હેડો હેડો તાણે જોવો પડી.
આ ડોશી ધોમેણું લઈને આવી હે કે યહી કે ભાઈ હું ફોન કરો, મારે વેટ મારે વેટ કરવી પડે વાની વધારે.
હવે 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 એ છે પહાડ બતાવો.
આ ઊભી કે ઓય
સારી છે એમ? ત્યાં ધોતી તો તમે એમાં હરકત દેખાય છે નવરા.
એને કોઈ ખાતી જ નહીં, વધારાનો જી જેટલું ખવડાવું કોઈ ખાતી નહીં, એકલું જી પીવે.
મને ચરમની ગોળી ખવડાવો તો કોઈ ખોખરા કે ચરમની ગોળી ખવડાવો.
આ એકલું જી પીને જેવી થઈ દેખો જ ખરી.
એટલે આ મૂર્ખા જી તો ના પીવે, રહેવા દે ને તું એ પેચ્યા બેઠું બેઠું તું એ કોઈ ચરમનું ગોળું તો ખવડાય.
આ ચરમની ગોળી જેવી આવે વળી.
ચરમની ગોળી લાવો દવાખાનામાંથી, ગોળી ખવડાવો તરત તૈયાર થઈ જાય.
આ પહેલી વખત જિંદગીમાં લાવીએ પેલી ડોશી.
ઓને છેતરી અને પોહલાઈ લઈ લેવી. જોટી મારી જબર છે, શેગડી બેગડી બરોબર મને ગમી ગઈ. પકડ્યું ઓના તો કોઈ હવે માર્કેટ છે નહીં.
હા,
ઓના આ બધા ડાકલા બાકડા દરેક જે કોઈ આવશે નહીં કિંમતમાં.
કેટલી આવશે કિંમત?
તમે બોલો હડો પછી હું કહું.
તમે વેપારી હો કે કહો કે તમારી જોડે ઘણા ઘણા છે.
ના ના, પેલું તમે કહો તો પછી હું કોક કહું.
પિસ્તાલીસ હજાર રૂપિયા જેવું આવશે
રહેવા દે રહેવા દે ભાઈ, અરે પાંચ રૂપિયાનું છે હજી તો.
તો? લે શું વાત કરો તમે?
આ તાણે
આ તમે દલાલી હો કે ખાલી મજાક કરવા આવ્યા હો?
ઓના મારા અંદાજમાં ઓના આવશે દસેક હજાર રૂપિયા આવશે.
લે પેલી ડોશી ઘેર રહેવાની રે, લગભગ બોઠું લઈને વર્ષે તો લગભગ વાઈ કાઢશે રે.
દસેક હજાર રૂપિયાનો વિચાર હોય તો મને ફોન કરજો તો હું આવ્યો તો તારું વેચવરાયું.
હા હા હા
અને ગ્રાહક છે પાછો આપણા પાસે નહીં મેળ આવે.
સમજીને કરજો ને. ચાલીસ હજાર રૂપિયા જેવું પગ થાય કરો ને છે
દસેક હજાર છે હજી.
તો હું કંટાળ્યો. અને ડોશી હાલ હોય હાજરમાં હે નહીં.
બોલો હળો.
ડોશી ઓમે હાજરમાં નહીં નહીં ઓમે બાર બાર સોદો કરી જ નાખું. ડોશી આવશે તો ફોલાઈ નાખશે. એટલે સમજી બાર હજાર રૂપિયા આવશે લઈ જાજો રે.
દસ હજાર રૂપિયા કીધા એના એક રૂપિયો વધારે નહીં આવે.
સારું લઈ જાજો ને. ઓમે ડોશી હાજર નહીં એટલે ડોશી કહી દે.
બરોબર? હવે તો હું ગ્રાહક હમણાં હોદના લાવું.
હા હા.
હો હા રડો તાણે.
એ નારાયણભાઈ, એ વયો વયો,
હા બોલો, શું પડ્યું વળી ફેર?
આટલી સસ્તી ગાય આ ભેંસ વેચાય પણ હવે દલાલી નહીં આલું.
દલાલી ના આલવી તો તમારી ભેંસ ને તમે બે જણા ગમણીમાં પડ્યા રહો, મારે કોઈ હલાવી નહીં તમારી ભેંસ. બરોબર?
પણ આટલી સસ્તી વેચાય હવે એના તો શું દલાલી લેવાના?
દલાલી વગર હું એક રૂપિયાનું કામ કરતો નથી. બરોબર?
હા
તમારે હાલવી હોય તો કહેજો ને, કોઈ નહીં, હું તો આ હેડ્યો.
પણ ઉભા તો રહી હેન વટલો કોઈક રસ્તો કાઢો હેડો તને. હવે પાંચસો રૂપિયા આલ્યો હવે તો તમને.
હજાર રૂપિયા એટલે હજાર રૂપિયા, પાંચસો રૂપિયા મેળ જ નહીં આવે.
અરે પાંચસો રૂપિયા આલ્યું પણ આટલી પણ આટલી સસ્તી આખી પાડી વેચાય મારી એમ.
ના ના ના, સાતસો રૂપિયા લ્યો છે એટલે તમારા, તમે હવે ઘરના હોય એટલે
અરે હવે તો ને હવે સાતસો રૂપિયા રાખો. હવે તમે તમે સાતસો રૂપિયા તમે ગ્રાહક લઈને આવો છો.
સાતસો રૂપિયા લ્યો. હા રડો વજે આવું.
હા
હું મારી પાડી જબર હતી, મને જબર શેકડી બેગડી જબર ગમી ગઈ હે. તારી પોત્રીસ હજાર રૂપિયા જાય એવી લાગે હે. પણ પેલા પેથો ભા મને કહી ગયા હે કે ઈવન ભદરાઈ નાખો અને પેલો દસ હજાર રૂપિયા હાલ દુરા અને બીજા હું લેવરા, એટલે મારે હમું પડી જાય અને ઈવન પાડીએ મળી જાય. લેડો તાણે હવે ઈએ મારા શેઠાભાઈ વારી બારી જબર બનાવી હો. આ વળતે લેબુ લઈ જવાય. લે શેધુભા, એ શેધુભા, એ શેની ઊંઘો કાઢો છે ને ઉજાગરા છે તમને?
હો હો હા, આવો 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 રાખો.
શું કહો, રેડી?
હો ઠીક ઠીક છે લા ભાઈ.
ઠીક છે, ચમ ઠીક ઠીક છે
લા બૈરો લગન રોજના લગન પટાવે છે અને છોકરો કે મારા મારા દૂધ ખાવું છે ઘી ખાવું લાવવું ચોથી મારે તાને.
એવું છે એમ? મારી માની છોકર ડોશી એવી મળી શકે ત્યાં ભાઈને શેફા જેવા કરી નો છે. શું કહો?
તમારા ભારમાં જો ઢોકળી બીજી હોય તો કહેજો હો, લેવી છે.
આ તો એ જ વાત લઈને આવ્યો. તમે વહેલી વાત નથી કરી મને પેલા?
હોય એટલે મુકું નારાયણભાઈ આવે પૂછી જોવું.
પાડી છે મારા ભાળમાં,
પાડી હેડો કોઈ વાંધો નહીં.
બે મહિના બે વર્ષ તૈયાર થાય, બે વર્ષમાં તૈયાર થઈ જાય,
આ લડો આપણે હું અમને હોજના પરના બાઇક વેચીએ ને તો પૈસા કોઈ કામ હોજના તમે મળો.
પણ પોત્રીસ હજાર રૂપિયાની છે,
હા હા, એ થોડા સમજીને કહો યાર.
એટલેથી નેચું નહીં થાય.
તો મારે યાર બાઇક યાર એટલે કહું
અને પોતે પાડી જોરદાર છે, શેગડી બેગડી જોરદાર છે. તમે વિચાર કરશો કે પાડી લઈ આલી
તારો હોજના જોતા હોય ખરા, શું કઈ ખબર પડે કે
તો વધના જોરદાર લઈ લેજો ની પાછી.
તમે બાઇક વેચીને પૈસા આવે ને એટલે હું હોજના જોતા હોય આપણે બધા જઈને તો ખબર પડે કે યાર.
આ ડોહો મારો પેલો બાઈક વેચવાની પેલું કરે છે, પૈસા ના હોય શું પેલી વાત કરે, મગજ ખરાબ કરે.
હવે છોકરા મારે કહેવું જ પડશે કે યાર હવે યાર દૂધ ખાવું છે ઘી ખાવું છે તો લાવું કે
આયા રડું તો બધું એ કરવું પડે.
શું કરો કે આ ધંધામાં મંદુ છે હાલ અને બધું કોરે મોરે જેવું બેઠા ન એટલે તો જાવું કહો.
હા, અને આયા છે પોણી પોણી પાહો કે નહીં? ઓમ
અ છોકરા, અ છોકરા, આ તાર કાકા માટે પાણી લાવ.
હા હા લાવ.
શું કરે લે તું?
ઓય નહીં જોયું ને, હવે તો વેકેશન પડ્યું.
ભણવા છે નહીં થતું? એ તાર કાકા ટેકો કરે, શેફા જેવા થઈ ગયા એ.
આખો દાડી પડી રહી ખાટલામાં શેફા જાત થઈ જાય કે માં તો જતા રહે લગનમાં.
અને તારમાં શું કરે તાર? એવું છે એમ?
હા,
તાર માને કહેજે કે આ ડોહાને ખવડાવે જી બી ને કે જાહી પર વહેલા હતો.
આ તો બધું એ ખોઈ પણ આવા થઈ ગયા હીરા.
એટલે શું કોઈ ચિંતા હે કે શું?
ખાટલામાં આખો દાડી પડ પડ કરી. હા હા, આ ભેંસ પેલી દૂધ આખો દાડી પૈસા ખર્ચવા પડી કે દૂધ લાવવા બદલે, એટલે સાચી વાત.
હા, આમ તો કંજૂસ છે યાર.
એટલે
છોકરા લોટો મૂકતા અને ચા લેતા જા પેલા તાકા.
લ્યો, તમારે પીવું નહીં પાણી?
હા હું તો પીધું. ચા લઈને જા પેલા ભાઈની હતી જા આપણે બાજુમાં હો.
શું કહો, આમ કોઈ બીમાર બીમાર છો કે શું? તેમાં તેમાં બોલો છો
ના ના ઠીક રહેતું નહીં શરીરને, શું કરો કહો.
એટલે શું થાય છે તમને?
આ ઉંમર પ્રમાણે એવું થાય યાર ભાઈ, શું કરો કહો.
હા, એ વાત સાચી.
લો ચા.
થાચા કે આમ તો ચાહે તમારે તો ઝડપી આવી માળો.
ચાલજી ભાઈને ચાલ બનાવી. આ મહેમાન આવ્યા હતા કે?
હવે હવે બનાવેલી પડી હતી એમ દાદી તો નહીં પાતા કે.
હા હા, એટલે ના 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 યાર તમે તો પાવ ગરમ કર. બસ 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 બસ. લે લે એ લઈ જા ગલે જા વાડકા લઈ જાય છે.
યડો તાણી હું તમને પેલો હોમે ફોન કરીને બોલાવો એટલે તમે આવજો રા, બરોબર?
હારો હું અમને આવો. હારું હારું, તમે ફોન તમે ફોન કરો, હું અમને આવતો હતો.
હવે ના હા, તો હું નીકળું તાણી હવે. હો, એ સારું.
હા હારું આવજો તારે. હા હારું બહેરો લોહી પી બુનને પૈણા આવે રોજ ને રોજ લગ્ન ને લગ્ન જ હોય અને બધા છોકરો કે મારે આ ખાવું પેલું ખાવું તો લા રોજ રોજ લાવવું લોહી પી જાય આખો ચો જાવ કંટાળી ગયા.
આ તો મારો પેલો ડોહો એવો કંટાળે કે ડોશી ગાલીઓ બોલે એના કે મને જ આવે છે હોય છે ને કે મારો મને ચોકલું કરશે.
થોડી રોકો લે તું. આપણા નારાયણભાઈ કીધું તું હજી કાલ આયા નહીં. હા, ફોન કરવા દેજો. હા, ડોહાએ રિંગ કેવી રાખી પેલા નારાયણભાઈ. આ ચમ ફોન નહીં ઉપાડતા? હલો નારાયણભાઈ બોલે? આપણે તમે પાડી દેખવા આપવાના ગ્રાહક લઈને આવ્યા છો નહીં? હા તો જલ્દી આવો. એ હારું આવો હેડો. હા
પકડ્યું દાદાબા, જો વાત કહી ગયું એ હોમે જ તમારે કોઈ બોલજો બોલજો ને,
હા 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 ના ના કોઈ હું તો કોઈ બોલું જ નહીં કોઈ.
કેમ કે પછી તમે બોલશો ને વધારે પડાવશે પૈસા પાછા.
ના ના નહીં બોલ, તમે કીધું આપણે બધા જીભ બરોબર હે. તમે યાર મારા તમારા પર વિશ્વાસ કરો કે યાર.
ઓવે લેડો તાણ. હા, વિશ્વાસ રાખજો.
હા
આજે નારાયણભાઈ આવે એમ કરતા પેલા ગ્રાહક આવે એમ પેલા થોડું વારી કરી નાખું.
મારે બેટી ગાય બાય તો સારી છે હો. અરે
આવો નારાયણભાઈ આવો.
આવો નાથાબા, હારો
હા સારું સારું આવો.
આવો, મજા મજામાં છો?
હા હા મજા મજા.
આવો.
તારા ગ્રાહક છે,
હવે તો દેખાડો તમે તમારી રીતે.
હું બતાવી ગયો. ઓમાવરા નાથાબા, આરી પાડી છે.
એવું છે, બાવલે બાવલે બરોબર છે.
હા, ત્યાં હાલ તો ના હોય.
પણ એમ નહીં યાર, મારે જોવું તો પડે કે પણ એની માં આવે તો પૂછે કે તું ડોહા બાઈક તો વેચી પૈસા તો મૂચે એમ થાય ના થાય.
એટલે આ મૂર્ખા પાડા તો ના હોય ડુહાડું.
હા પણ આપણે લેવાની છે કે જોવું તો પડે કે હાલા, પણ હવે પહેલી વાર લાવો એટલે યાર એવું યાર
આટલી ઉંમર ચો કાઢી આ પાડી જ હોય. હાલ તો કોઈ ના હોય તો બે વર્ષ આવ્યો અને તૈયાર સાથે તમે વાત તો કરી હતી.
એવું છે. હા વાત સાચી, પણ કોઈ વાંધો નહીં. હેડો આપણે લેવાની તો લઈ દો.
જુઓ જુઓ પરી, પછી કહેજો મત કે આવી હતી ને આવી હતી. જુઓ પરી, પૂરે મરે ફરીને જુઓ પરી.
ના મારી આમ હારી છે હો, બગી છે બરોબર. તૈન તૈન હારી હારી આપણે લેવી છે નરેનભાઈ. સમજ્યો?
હા, હેરી હેરી, હા હેરી છે જ તો બરોબર છે ને.
આ લેવી છે. હવે આ લેવી છે.
ચગડીએ બેગડીએ
હા હા આપણે મોટા લઈ જાઓ.
આ મોડા લઈ લેજે, પણ હવે પૈસા આલો ને વળી, નકર એક બીજો ગ્રાહક દાખલ લઈ જા હેરી તો રેહો લબડતા.
આમાં વાત કરું.
ધણી પોત્રીસ હજાર રૂપિયા કીધેલા છે.
ઓહો યાર, મારા પાસે ત્રીસ હજાર છે યાર.
અરે તો વળી કોઈક સેટિંગ કર્યું, હું આગા પાછું બરાબર
એટલે તો મારી મારી માં સાચું કહું ત્રીસ હજાર રૂપિયા છે યાર.
ત્રીસ હજાર રૂપિયા એમ.
હા એટલે તો હું ત્રીસ હજાર હાલો, તમે હા ના લાવજો હતા, પણ આ તો હું
અરે તો કોઈક આગા પાછું કર્યું. હા, અરે ત્રીસ તો ત્રીસ મેળ તો પડ્યો હે કે.
મને લાલજો પાછા સોના સોના.
બરોબર સમજુ બરા બરોબર છે. આ બાઇક વેચ્યું, વેચી મારો છોકરો બારો રોજ રોજ કહેતો કે એટલે યાર બરોબર હે તો વધના પણ.
બરોબર છે, બરોબર. તમે પાડીના ધણી હવે, બરોબર. હું હવે તમે ઉભા રહો, હું પેલા ધણી પૈસા આલજો રા, બરોબર.
હા હા ધણી, હા તે પૈસા આવતા હું ભરું.
સારું, તો ઉભા રહો.
હા હું આપો.
હે ઓતરી કીધા મારી તરી મળ્યા. હેડો, દસ પેલી આજે તો વચ્ચે કે મારે આટલા તો હું મેલું પરા. આ દસ હજાર પીવો ના અમારી આઠસો મારા આવશે, મારે તો વળી હમું હમું મારે તો દાડો સુધરી ગયો આજ તો. બા જો તાણી હવે પાડી રાખી છે આ કિંમત દસ હજાર રૂપિયા.
હા હા, દસ હજાર
હા બરાબર.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
મારે દલાલી લાવવાનો તાણે
તમારે દલાલી આલવી પડશે વળી.
તો નહીં આલવી પડે તાણે.
હાલો તમારે દલાલી.
બરોબર. તો તમે હોતના લઈ જા પાડી.
હા
લા છે બા વાળો
બોલો
હોતના લઈ જાય રી પાછી હવે હો.
વધના પણ અહીંયા તમે મારે બહાર જવાનું હોય કે મારે ઘેર તમે બોજુ પર ચાલશે કે આપણે અહીંયા વાડામાં હો વાડામાં તમે બોજુ પર કે હા એટલે પછી હારું
ઓવે હા ધંધા લઈ જાય રી મારા અહીં તો લાઈન પહોંચ્યો પરી મારી એ પાછી. હું લેવાની આવું, મારે તો ઘણા જવાનું બે તો હાલાવા આવવાની.
એવું છે હારું તાણ હો
બરાબર. લેવડો તાણે, ચલો આવજો.
હા.
આવજો.
હો.
હા.
ચાલો.